ઈરાનના યુદ્ધગ્રસ્ત પ્રદેશ મશહદથી ભારતીય વિદ્યાર્થીઓને લઈને ચાલી રહેલા બચાવ અભિયાન ઓપરેશન સિંધુ હેઠળ મહન એરની બીજી ખાસ ફ્લાઇટ દિલ્હી એરપોર્ટ પર સુરક્ષિત રીતે ઉતરી છે. આ ફ્લાઇટમાં ઓછામાં ઓછા બસો નેવું ભારતીય વિદ્યાર્થીઓ હતા, જેમાંથી મોટી સંખ્યામાં કાશ્મીરના વિદ્યાર્થીઓ હતા. ભારતીય વિદ્યાર્થીઓને લઈને વિદેશ મંત્રાલયે માહિતી આપી હતી કે આ ફ્લાઇટ મોડી રાત્રે સાડા અગિયાર વાગ્યે દિલ્હી પહોંચી હતી. આ સાથે અત્યાર સુધીમાં કુલ એક હજાર એકસો સત્તર ભારતીય નાગરિકોને ઈરાનથી સુરક્ષિત રીતે દેશમાં પાછા લાવવામાં આવ્યા છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે ઓપરેશન સિંધુ હવે ગતિ પકડી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી વિદ્યાર્થીઓ ખૂબ જ ડરી ગયા હતા અને માનસિક રીતે થાકી ગયા હતા. યુદ્ધગ્રસ્ત વાતાવરણમાં જીવવું તેમના માટે ખૂબ મુશ્કેલ હતું. તેમને સુરક્ષિત ઘરે પરત ફરવાથી હવે મોટી રાહત થઈ છે, ખાસ કરીને કાશ્મીર માટે, જ્યાં મોટા ભાગના વિદ્યાર્થીઓ રહે છે.